lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 18/12/2024 બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે ગણેશજીની આરાધના કરવી જોઈએ. ગણેશજીને બુંદીના લાડુનો ભોગ ધરાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડાર્ક કલરના કપડાં ન પહેરવા. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ, એને દાન આપવું જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પૂજા કરો ને તો ઘરની પૂજામાં ઘંટડી નહીં વગાડતા, નહીં તો budh ખરાબ થશે. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે થોડીક બદામ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવી જોઈએ. વહેતું જલ નજીક નહીં હોય તો કોઈ મંદિરમાં દાન કરી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે આપણા ઘરની નજીકમાં કોઈક મંદિર હોય ત્યાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને તૈયાર ખાવાનું તમારા પોતાના હાથે નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કહ્યું? સિંહ રાશિવાળાએ આજે લાલ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં કોઈ પણ પ્રકારનું રોકાણ નહીં કરવું. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘરના વડીલો સાથે વ્યવહાર સારો કરવો જોઈએ, એની ખબર અંતર પૂછવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ માટે જુઠ્ઠું નહીં બોલતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કીડિયારું પૂરવું જોઈએ. ઘઉંના લોટમાં ખાંડ ભેળવી ને કીડીઓને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના વસ્ત્ર તમારે પહેરવાના નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ભોજન એઠું રાખવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી માતા સમક્ષ દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના કામમાં કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હિજડાને લીલા રંગની સાડી અને બંગડી આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાયણા માણસ પર કોઈ પણ પ્રકારનો ભરોસો નહીં કરવો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના ધંધાના, નોકરીના કામમાં પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમાકુ, સિગરેટ, બીડી આવા વ્યસનો નથી કરવાના. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ અને ભગવાનને બિલીપત્ર અવશ્ય ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમને સોંપવામાં આવેલી જવાબદારીથી ભાગવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.